હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ને? તો અત્યારે મસ્ત આપણે રજા હતી એટલે નહીં ધોઈને મોડા રેડી થઈ ગયા. અને આપણે ટાઈમની વાત કરીએ તો અત્યારે ટાઈમ થઈ રહ્યો છે અગિયાર ને બત્રીસ, એટલે કે ટૂંકમાં કહું તો સાડા અગિયાર થઈ ગયા છે. કે કામ હતું નહીં એટલે પછી આઠ વાગે ઉઠ્યો, નહીં ધોઈને રેડી થઈને બધું કરીને મસ્ત ચા પાણી કરી લીધા. અને અત્યારે આપણે જો ટાઈમ હતો એટલે હું બેઠો બેઠો કંઈ ને કંઈ ફોનમાં ચડતો, બીજું કે શું કામ, રવિવાર હોય એટલે ઘરે હોય, રવિવાર તો નહીં શનિવાર છે આજે, એટલે કંઈ કામ હતું નહીં એટલે આપણે મસ્ત બેઠો બેઠો ફોનમાં ચડતો હતો. અને બાકી આજનો કંઈ ખાસ પ્રોગ્રામ તો હે નહીં. તો કહું ચલો આજે ઘણા ટાઈમથી આપણો ઘરનો બ્લોગ બનાવવાનો હતો, જો કે કંપનીના કામથી બનાવવાનો હતો, એટલે આજે આપણે બ્લોગ કન્ટિન્યુ કરી દઈએ. અને જો અમાર બા આવી ગયા, કચરો વારવાનો છે, તો ચલો આપણે જઈએ બહાર. અત્યારે પાછો હું થોડું હરી સામે આવી ગયો, કાચની સામે, જો કે કાલે વાતે વાર કપાય એટલે રાતે જોવા મજા ના, એટલે અત્યારે હું પાછું જોતો હતો હનુમાન દાદાની પેઇન્ટિંગ. જો કે આ પેઇન્ટિંગ રિયલમાં મેં બનાવી છે. આજે બધું આ ફોટો ફ્રેમ દેખાય ને, આ બધું જો પ્લાસ્ટિકની પાઇપો છે, જો છે ને, હા તે કલર કરી દીધો ને અહીંયા આગળ એમની હાદી પાઇપ છે ને આખી પેઇન્ટિંગ મેં બનાવી, પણ આ દિવાલના કારણે પેલું લાગી ગયું, શું કહેવાય, ભેજ આવી ગયો છે. તેમાં પાછળ પેપર ભરાયું હતું તો બી એવું ને એવું છે. તો પેઇન્ટિંગ કેવી લાગે કમેન્ટમાં જરૂરથી કહેજો. આપણા બી જેવી રીતે આમ ચિત્રો બનાવવાના શોખીન છે, મને તો મને બી છે ને એક મારા ભાઈબંધ એના બી ચિત્રો બનાવવાના શોખીન તો ઘણાય છે. તો પહેલાં બનાવતા હતા અમે આવી ચિત્રો, તો એમાંની આ એક ચિત્રો છે બનાવેલું, પેઇન્ટિંગ કહું ચિત્રો કહો જે કહે, હું તો ચિત્ર કહું. અને બાકી બીજા ઘણા ત્રણ ચાર ચિત્રો બનાવેલા, આમ ત્રણ ચાર નહીં વધારે હશે. તો અત્યારે કામ કરું, હું ગોતું અને પછી તમને વિડીયોમાં દેખાડું તો કેવા લાગે, પછી તમે એના રેટિંગ કરજો. આ રહ્યા બધા ચિત્રો આનીમાં એ દોરેલા આપણા ચિત્રો. જો આ ભાઈ સ્કેચ દેખાય છે, સ્કેચ કહો, ચિત્ર કહો, પેઇન્ટિંગ કહો, ડ્રોઈંગ કહો, જે કહો એ, તો બધા આનીમાં દોરેલા છે. તો હું એક એક કરીને તમને બતાવું કેવા લાગે છે, પછી કમેન્ટમાં જરૂરથી કહેજો. ચાલો આપણે એના બધા કાઢી લઈએ અહીંથી. તો જો આ કંઈક પહેલું છે, આ કંઈક વિરાટ કોહલી જેવું બનાવતો હતો, પણ ખબર નહીં થોડુંક શું બન્યું હોય. તો આ એક આવું છે ચિત્ર. પછી આ જો એક નંબર કહીએ તો મજબૂત લાગે છે ને રામ મંદિરનું, તો કેવું લાગે છે કમેન્ટમાં જરૂરથી કહેજો. પછી આ છે આપણે એક સિદ્ધુ મૂસેવાળા જે હતા એમનું એક ચિત્ર બનાવ્યું હતું, ઓગણીસ વીસ થોડુંક લાગે છે પણ સારું. પછી આ આપણા શ્રી રામનું પેલું પ્રાણ પ્રતિષ્ઠા હતી ત્યારે મૂર્તિ હતી એનું મેં ચિત્ર બનાવ્યું હતું. અને એક આ છે. ના આ જે બધા મેન મેન ચિત્રો છે એની પર મેં તમે ધ્યાનથી જોશો ને તો સેલો ટેપ ચોંટાડેલી છે, જો આ રીતે. અને પાછળ આમ એકદમ કોરું છે, કારણ કે બધા પાછળ આવા ડાઘા પડી જાય, પણ આપણે સેલો ટેપ ચોંટાડી દઈએ ને તો શું આપણને ડાઘા પડે ને તો આમ આમ કરીએ તો ભૂસાઈ જાય અને આગળથી સારું રહે. તો આવી રીતે કંઈક છે આવા બધા ચિત્રો. અને આ તો રહી ગયું યાર, આપણા ભગતસિંહ જોઈ લો. બધા ઓલમોસ્ટ બધા તમને સ્કેચ વધારે જોવા મળશે, કારણ કે મને પેન્સિલથી દોરવાનો શોખ એટલે. અને આ મેં મારા ભાણિયાનું ચિત્ર બનાવ્યું હતું, બેઠેલો એ ધાબા પર બેઠો હતો એવું કંઈક કંઈક ચિત્ર બનાવ્યું હતું સ્કેચ. તો કેવું લાગે છે આ બી. પછી જ્યારે શરૂઆતમાં તો બિગનર ત્યારે બનાવતો હતો. જો આ પેલું જે આપણે બાર હનુમાન દાદાનું જે પેલો બાર સ્કેચ આપણે આખું ફોટો ફ્રેમવાળું કંઈક બનાવ્યું છે, એનું ત્યાં સેમ કોપી સ્ટાર્ટિંગમાં મેં આવું બનાવ્યું હતું. પછી એમાં પ્રોગ્રેસ કરીને આવું કંઈક બનાવી કાઢ્યું. પેલું હતું તો અત્યારે જૂનું આવું લાગતું હતું. પછી આ જો આ છે આયરન મેન. એમને યુટ્યુબ પર રેન્ડમ હતું તે મેં સોચ્યું ચાલો ને આપણે બી ટ્રાય મારતા, આપણે બી દોરી કાઢ્યું. પછી આ છે, આ બી યુટ્યુબમાંથી મેં જોયું હતું રેન્ડમ ગર્લ. કેવું લાગે છે કમેન્ટમાં જરૂરથી કહેજો. પછી જો એક આ આ પેન્ડિંગ વર્ક છે, આમાં બનાવવાનું સ્ટાર્ટ કર્યું હતું અને પછી એમનું એમ રહેવા દીધું, પછી ટાઈમ ના મળ્યો એટલે બનાવ્યું નહીં. રિયલમાં આ રહ્યું મહિન્દ્રા સ્કોર્પિયો બનાવતો હતો અને અડધું કામ બનાવ્યું આવી રહ્યું અને પછી મેલ દીધું. પછી બધું કામ ને એવું આવી ગયું તો બધું મેલ દીધું. બાકી તો આજે બધા કોરા પેપર પડ્યા હવા બધા. તો આ જો બધાના બાળપણનો ફેવરેટ કેરેક્ટર, કાર્ટૂન કેરેક્ટર કહીએ તો નોબિતા. આ બી એક મસ્ત સ્કેચ લાગે, કેવો લાગે કમેન્ટમાં જરૂરથી કહેજો. પછી આ એક ભાઈએ મને દુકાનમાંથી કમિશન વર્ક આલ્યો હતો બનાવવા માટે, તો પછી મેં એમને એક આ કમિશન વર્ક પૂર્ણ કરીને આલ્યો, જો કે આ ડેમો પીસ હતો. અને બીજો એક કમિશન વર્ક જે મેન કહીએ, મેન એકદમ પ્રોપરલી મેં બનાવ્યો હતો, એ મેં એમને આલી દીધો કમિશનમાં. તો જો કે ફર્સ્ટ ટાઈમ હતું એટલે મેં એમનાથી કશું કમિશન બમિશન કશું નહોતું લીધું, ખાલી એમની આ મેં એમને બનાવીને બતાવ્યું પહેલાં. પછી એમને કીધું કે મારે આવું જોઈએ છે એમ કહીને, તો પછી મેં આવું ને આવું બીજા આ પાછળ છે ને આ મોટું પેજ જોયું, આ મોટું પેજ છે, આવી રીતે મોટા પેજમાં બનાવીને આલ્યું ને પછી એમને આપ્યું તો એ ખુશ થઈ ગયા, મને કે સરસ બનાવો છે એમ કહીને. તો આપણે આ એક કોપી આપણે અહીંયા આગળ છે અને જે પેલું મેન હતું એ આપણે આલી દીધું. પછી આ પેલું ડ્રીમ કહીએ તો આમ તો તમને અંદાજો પડી ગયો હશે જોઈને કે શું છે, તો બી ના પડે તો કહી દઉં કે કેદારનાથનું મંદિર બનાવવા જતો હતો, એ બી અડધું પેન્ડિંગમાં જ પડ્યું છે. નોનસ્ટોપલી સ્ટાર્ટિંગ જ્યારે કરતો હતો ત્યારે બધી આ ડ્રોઈંગ્સ બધી કમ્પ્લીટ કરતો હતો, પણ પછી હવે પેન્ડિંગમાં જતી રહી બધી, કેમ કે ટાઈમ મળતો નહોતો એટલે બધી મેલ દીધા જે હતા ડ્રોઈંગવાળા. ત્યાર પછી હું બેસી ગયો જમવામાં. તો આજે છે ફુલાવાનું શાક, વાહ ભાઈ વાહ, પછી સેવ ને પૂરી અને આ થેપલા પડ્યા બનાવ્યા હતા સવારમાં થેપલા ચા જોડે, તો થેપલા હે તો ખાઈ લઈએ. અને સાથે ગજ્જુભાઈ the great picture જોતો હતો, અડધું કન્ટિન્યુ મિલ્યું હતું તો અત્યારે કન્ટિન્યુ કરી દઈએ, તો હું જમી લઉં. ફેમિલી મજામાં ને? તો અત્યારે મસ્ત થોડી સાંજ પડી ગઈ, પાંચ વાગી ગયા.
તો પછી હું આવી ગયો અત્યારે ધાબે પતંગ સગાવવા માટે, કારણ કે ઘણા ટાઈમથી પતંગ પતંગ સગાઈ નથી. અને હવે ઉત્તરાયણની રહી એ વાત કહીએ તો આજે થઈ કઈ અગિયાર તારીખ થઈ, હા અગિયાર તારીખ થઈ, તો રહી બે ચાર દિવસ જ તે. એટલે ચલો આપણે પતંગ ચગાવીએ. તો હું મસ્ત દોરી અને બે ત્રણ પતંગો ચાલતા આવ્યો. એટલે હવે આપણે પતંગ સગાઈએ, કારણ કે કંપની છે એટલે ટાઈમ તો મળતો નહીં. એટલે આ શનિવાર ને રવિવારની બે દિવસની રજા છે, પછી પરમ દિવસ સોમવાર ને મંગળવાર ઉતરાયણ. તો ચલો અત્યારે ચગાવીએ પતંગ. તો કંઈ બહુ ખાસ ચગતી દેખાતી નહીં, ચકે છે પણ આમ બહુ આગે આગે ચગે છે. તો અભી ચલો આપણે સગાઈએ. મસ્ત આપણે પતંગમાં કિન્યા બાંધી દીધી. આ ફોનમાં મ્યુઝિક ચાલુ છે, પછી કોઈ ફિરકી પકડવા માટે હતું નહીં, તો પછી મેં આવી ઈટ મેકીને આપણે દેશી જુગાડ લગાવી દીધો અને હવે આપણે પતંગ સગાઈએ. તો કે પવન વધારે છે એટલે હાથ ઠંડી ઠરી ગયા છે, તો બી શરૂ કરીએ. તો યાર ફેમિલી, આપણે એક પતંગ ચગાઈ અને એક કપાઈ ગઈ. કારણ કપાઈ તો નહીં કે સામે હલવાઈ ગઈ, કારણ કે પતંગ થોડી ઉપરથી ફાટી ગઈ હતી તો ભરાઈ ગઈ આની. તો આપણે બીજી પતંગ લઈ લઈએ અને આપણે એક પેજ બી કાપે, તો હવે બીજી પતંગ ચગાવીએ. હતી એ બી કપાઈ ગઈ અને જો હાથ કંઈક હાલત આવી થઈ ગઈ છે. નરા દોરી દોરીવાળા કલર દોરીથી બહુ છૂટે છે. આ પડી પાછળ દોરી અને મસ્ત પતંગો પતંગો તો બહુ ચકતી નહીં દેખાતી, દેખાય પણ ઝીણ ઝીણ દેખાય, કારણ કે બહુ આકાશમાં ચકેલા નહીં દેખાતી હોય. ચલો અત્યારે હું એન્જોય કરું, તો મળીએ તમને થોડી વારમાં. પતંગ તો બધી કપાઈ જઈ અને સાંજ પડી જઈ, એટલે આપણે ઘરે અત્યારે ડાયરેક્ટ હવે. અને આજનો વ્લોગ આપણે આટલે રાખીએ. આશા તમને આજનો વ્લોગ ગમ્યો છે, ગમે તો લાઈક શેર કરવું ભૂલતા નહીં. મળીએ કાલે બીજા નવા વ્લોગમાં, તો બધાને બાય બાય. અને ચેનલ નવા હોય અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. Bye bye.